નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દાહોદમાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો. લીમખેડા સહિત છ તાલુકામાં હળવો વરસાદ. ઝાલોદમાં સૌથી વધુ 7 મીમી નોંધાયો. દાહોદ જિલ્લામાં ગઈકાલે મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો હતો. લીમખેડા સહિત અનેક વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના ચમકારા સાથે હળવો વરસાદ વરસ્યો હતો. આ વરસાદે અસહ્ય ગરમી અને બફારાથી લોકોને રાહત આપી છે. લીમખેડામાં મોડી રાત્રે શરૂ થયેલો વરસાદ ભારે પવન સાથે આવ્યો હતો. ફતેપુરા, ઝાલોદ, ધાનપુર અને ગરબાડામાં પણ હળવો વરસાદ નોંધાયો છે. દેવગઢ બારિયા, સંજેલી અને સિંગવડમાં વરસાદ નહીવત રહ્યો છે. જિલ્લામાં વરસાદનું પ્રમાણ આ મુજબ રહ્યું છે. ઝાલોદમાં સૌથી વધુ 7 મીમી, ફતેપુરામાં 5 મીમી, ધાનપુરમાં 4 મીમી, લીમખેડામાં 3 મીમી, ગરબાડામાં 2 મીમી અને દાહોદમાં 1 મીમી વરસાદ નોંધાયો. દેવગઢ બારિયા, સંજેલી અને સિંગવડમાં વરસાદ શૂન્ય રહ્યો હતો. આ વરસાદ ખેતી માટે પૂરતો ન હોવાથી ખેડૂતોમાં નિરાશા જોવા મળી હતી. સ્થાનિક રહેવાસી નિતેશ પ્રજાપતિએ જણાવ્યું હતું કે વરસાદથી ગરમીમાં રાહત મળી છે, પરંતુ ખેતી માટે વધુ વરસાદની જરૂર છે. હવામાન વિભાગે આગામી 24 કલાકમાં જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. વિભાગે નદી નાળાઓની નજીકના વિસ્તારોમાં સાવચેતી રાખવા સૂચના આપી છે. વહીવટીતંત્રને ડ્રેનેજ વ્યવસ્થા તૈયાર રાખવા જણાવ્યું છે. TV news Gujarati, Dahod.